તો Jamnagar ના દરેડ જીઆઈડીસી વિસ્તારમાં ઉદ્યોગકારોને હાલાકી પડી રહી છે. વારંવાર વીજ પુરવઠો ખોરવાતા કારખાના ચલાવવા ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યા છે, ત્યારે સ્થાનિક કચેરીમાં ફરિયાદ કરતા ઉડાઉ જવાબ આપતા હોવાના પણ આક્ષેપ લાગ્યા. ઉદ્યોગકારો દ્વારા ઉચ્ચ અધિકારીને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી.
નાના નાના ઉદ્યોગકારો, ઓછામાં ઓછા 300થી 400 ઉદ્યોગકારો છે, એ લોકોને વારંવાર પાવર જાય છે અને એની રજૂઆત કરવા દરેક બ્રાન્ચ ઓફિસે જાય એટલે અહીંયાના જે અધિકારી છે એમ કહેવામાં આવે છે કે તમે શેડ વેચી નાખો, પાવર આવીને આવી રીતે રહેશે. અને અમે કાંઈ ફોલ્ટમાં ફોન કરી કે ભાઈ પાવર ગયો છે, તો એમ કે ફોલ્ટમાં છે, અને અહીંયા મેન સાઈડને ફોન કરી તો તરત પાવર આવી જાય. જો ફોલ્ટમાં પાવર જતો હોય તો તરત તમે ફોન કરો એટલે તરત આવી જાય, એવું ક્યાંય શક્ય છે? એટલે એની આવેદનપત્ર અમે અહીંયા પેલા એક અમીન સાહેબ કરીને નવા આવે છે, એને અમે આપવા આવ્યા હતા, એ નતા એટલે અમે દુધાગરા સાહેબને આપ્યું છે. અમને મુશ્કેલી એટલા માટે થાય છે કે આ પાવર જાય ને એટલે અમારા ઇન્સ્ટ્રુમેન્ટ જે છે ને એમાં નુકસાન જાય છે. અમે એક તો નાના માણસો.